દેશભરમાં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાદરા ખાતે પાદરા નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ મનીષાબેન પટેલ કે કે ચોકસી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે, પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે તેમજ ડીડી પટેલ શારદા હાઈસ્કૂલ ખાતે સદસ્યોના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. પાદરા નગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. નગરપાલિકા ખાતે નગરપાલિકાના વિવિધ સમિતિના ચેરમેન તથા નગરપાલિકાના સદસ્યો તેમજ નગરપાલિકાના કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા નગરપાલિકા સંચાલિત કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાદરા નગરપાલિકાના ઉપપ્રમુખ ગૌરવભાઈ સોનીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સ્કૂલના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ખાસ હાજરી આપી હતી. સાથે સાથે પાદરા નગરપાલિકા સંચાલિત પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે પણ શિક્ષણ સમિતિના ચેરમેન તેજસસિંહ ગોહિલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે બીજી બાજુ પાદરાના ડીડી પટેલ શારદા હાઈસ્કૂલ ખાતે નગરપાલિકાના સદસ્ય સંતોષભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં શાળાના બાળકો, શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે એ દિવસ છે જ્યારે ભારતના લોકોએ આઝાદી મેળવી પછી પ્રથમવાર શ્વાસ લીધો હતો. તો અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ મળ્યા બાદ આજે ભારતના દેશવાસીઓ ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યા છે. તો આપણા ભારતવાસીઓ અને દેશવાસીઓ માટે સમર્પણ, એકતા અને રક્ષા કરવાનો રક્ષાનું પ્રતીક છે. આપણા ગાંધીજીના સત્ય અને અહિંસાના નિયમોનું પાલન કરવું જોઈએ. આપણે આપણા સંવિધાનના નિયમોનું પાલન કરવું જોઈએ. એ જ દેશનું સાચું સન્માન છે. ભારતમાં ગુલા અંગ્રેજોની ગુલામી બાદ અનેક ઉપલબ્ધિઓ હાંસલ કરી છે, જેમ કે ભારતને પોલિયો મુક્ત ભારત બનાવ્યું છે, પરમાણુ શક્તિ સંભર બનાવ્યો છે, ચંદ્રયાન થ્રીની સફળતા મેળવી છે. તેમ વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ કલા, સૌંદર્ય, સાંસ્કૃતિક ક્ષેત્રે ભારતનો ડંકો દુનિયાભરમાં વાગી રહ્યો છે. ત્યારે હજુ પણ ભારતને વિકસિત રાષ્ટ્ર બનવાનું મોદીજીનું સ્વપ્ન બાકી છે. તો આવો આપ સૌ હંમેશા દેશને એક જવાબદાર નાગરિક તરીકે કટોકટીના સમયે હંમેશા તત્પર રહીશું. તો આજના સ્વતંત્ર દિન નિમિત્તે હું સૌને આ શુભ અવસર પર હું સૌને શુભેચ્છાઓ પાઠવું છું.